CCE group A કે બી નો કોર્સ લીધા પહેલાં આ વિડીયો જોજો, માર્કેટિંગથી ભરમાઈ ન જતા. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે ભાવિક મારું અને આપ સૌ લોકો મને મારી ટાર્ગેટ વિથ ભાવિક મારું યુટ્યુબ ચેનલ કે મારી એપ્લિકેશન કે પુસ્તકોથી, ભાવિક મારું પબ્લિકેશનથી કે કદાચ મારા ક્લાસ આર્ય કરિયર એકેડમીથી તમે મને ઓળખતા હશો. સ્પર્ધાત્મક પરીક્ષામાં છેલ્લા દસ વર્ષથી હું એક્ટિવ છું. હું તમને એ પણ કહી દઉં કે મેં ગવર્મેન્ટ જોબ લીધી, છોડી અને પછી આ ફિલ્ડમાં આવ્યો છું. મેં થંબનેલ મૂક્યું હતું કે ગ્રુપ એ અને બીનો કોર્સ લેતા પહેલાં આ વિડીયો જોજો, માર્કેટિંગથી ચેતતા નહીં. એની પાછળનું કારણ દોસ્તો એક જ છે કે આજે સ્પર્ધાત્મક પરીક્ષા છે એ એની સંસ્થાઓ સંપૂર્ણ રીતે એક બિઝનેસનું મોડલ બની ગઈ હોય એવું તમને દેખાતું હશે. આપણી યુટ્યુબ ચેનલ વર્ષોથી શરૂ કરી છે, માંડ હવે કદાચ બે લાખ સબસ્ક્રાઈબર આપણે પૂરા થવા જઈ રહ્યા છે. એનું એકમાત્ર કારણ એ છે કે આપણે ખૂબ ઓછા યુટ્યુબમાં ખોટી માર્કેટિંગ કરવા આવીએ છીએ કે વિદ્યાર્થીઓનો સમય બગાડવા. દોસ્તો, CCE GROUP A અને ગ્રુપ બી આ બંનેમાં ગ્રુપ એને તમે લઈ લો તો એ જીપીએસસી મેન્સની જેવું તમારે ડિસ્ક્રિપ્ટિવ લખવાનું છે અને ગ્રુપ બીને લઈ લો તો સમજી લો જીપીએસસીની પ્રિલિમ એટલે કે એમસીક્યુ વાળી પરીક્ષા છે એના લેવલનું તમારે કરવાનું છે. આવી રીતે તમે સીસીઈ ભલે આપતા હો, તમારું લેવલ જીપીએસસી જેવું થવું જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, હું જોઉં છું તો હમણાંથી માર્કેટિંગ હજી તો સીસીઈ પ્રી પૂરી નથી થઈ અને અલગ અલગ જગ્યાએ માર્કેટિંગ જોઉં છું કે નકરી ને નકરી યુટ્યુબમાં આવીને વિદ્યાર્થીઓને મનોરંજન પૂરી પાડતી અમુક ચેનલ, વિદ્યાર્થીઓને હસાવવાનું કાંઈ સિવાય કાંઈ કર્યું ન હોય એવી ચેનલ મેન્સનો કોર્સ એ વેચવાનું શરૂ કર્યું છે. મને એનાથી કોઈ વાંધો નથી, વિદ્યાર્થીઓ લઈને પસ્તાશે કે કેમ એમને ખબર, પરંતુ હું તમને એક વસ્તુ કહી દઉં છું કે ચેતજો, એવા અમુક લોકો કે જે ફક્ત વ્યાકરણ ભણાવે છે એ હવે તમને ગુજરાતીનું સો માર્કનું ડિસ્ક્રિપ્ટિવ ભણાવવાના છે. જે લોકો ઇંગ્લિશ ગ્રામર ભણાવતા હોય એમાં દસ ભૂલ કરતા હોય એ હવે એવું કહે છે કે જેમણે જિંદગીમાં એક પણ વખત મેન્સ એક્ઝામ આપી નથી, પાસ કરવાની વાત તો બહુ દૂર છે, આપી પણ નથી, એવા લોકો હવે તમને મેન્સનું ડિસ્ક્રિપ્ટિવ ભણાવવાના છે. તો અહીંયા આગળ ખાસ તમને હું ચેતવું છું દોસ્તો, આ વિડીયોના માધ્યમથી તમારા જેટલા પણ અંગત મિત્રો હોય, તમારા સગા હોય, એના વિડીયો શેર કરજો કે જિંદગીમાં તમે કદાચ એ ફી આપશો ને એ તો પરત કમાઈ લેશો, પરંતુ આ જે સમય છે, આ જે ભરતી છે એ બીજી વાર નહીં આવે. પછી ભરતી આવશે તો એ કંઈક અલગ હશે, પણ આ ભરતી જે વહી ગઈ છે નહીં આવે. બીજી ઘડી આવશે, બીજી કલાક આવશે, બીજો દિવસ આવશે, પરંતુ આ જે ક્ષણ છે અત્યારે જે તમે મને માણી રહ્યા છો એ ક્ષણ બીજી વાર નહીં આવે.
એટલા માટે કહું છું કે ગ્રુપ એ કે ગ્રુપ બી, જ્યારે તમે સીસીઈ મેન્સની તૈયારી કરતા હોય તો એટલું મગજમાં યાદ રાખજો કે એક અધિકારી બનવા માટે જીપીએસસીની પરીક્ષા અપાતી હતી એ જ પ્રમાણેનું તમારું લેવલ હોવું જોઈએ, તમારા વિચારો એવા હોવા જોઈએ. તમને ત્યાં આગળ સીધે સીધા પ્રશ્નો ગ્રુપ બીમાં એમસીક્યુમાં કદાચ પૂછી શકે, પરંતુ ગ્રુપ એ ડિસ્ક્રિપ્ટિવમાં તમને એનાલિટિકલ પૂછવાના છે. જે વ્યક્તિ વ્યાકરણ ભણાવી શકતો હોય એ વ્યક્તિ વર્ણનાત્મક ગુજરાતી ભણાવવા બેસે તો એમની પાસેથી તમે શું અપેક્ષા રાખો કે શાળામાં ભણતા હતા એવો કોઈ નિબંધ? શાળામાં તમે ભણતા હોય હું જાણે વડાપ્રધાન હોઉં તો, તો ત્યાં પણ અલગ જવાબ હોય. અને જ્યારે તમે સીસીઈ મેન્સ કે જીપીએસસી મેન્સ કે યુપીએસસી આપતા હોય અને તમને પૂછ્યું હોય હું જાણે વડાપ્રધાન હોઉં તો, તો એમાં અલગ અલગ વાત આવે. શાળામાં તમે કદાચ હોય હું જાણે વડાપ્રધાન હોઉં નિબંધ પૂછાણો હોય તો તમે શું ચર્ચા કરવાના કે હું વડાપ્રધાન હોઉં તો હું ગરીબી દૂર કરું, હું વડાપ્રધાન હોઉં તો હું રોજગારી આપું, હું વડાપ્રધાન હોય તો દેશને દુનિયામાં ઊંચી ફલક ઉપર લઈ જાઉં. આ બધું ત્યાં સારું લાગે. પરંતુ જ્યારે તમે જીપીએસસી કે સીસીઈનો એસે લખતા હોય હું જાણે વડાપ્રધાન હોઉં તો, એ ત્યારે ચિંતનાત્મક અને કલ્પનાત્મક વિષય બની જાય છે. એમાં તમારે તમે જેટલું પણ ભણ્યા છો ઇતિહાસમાં એની સાથેના વાક્યો ટાંકીને લખવું પડે કે હું જો વડાપ્રધાન હોઉં તો હું ભારતના સાંસ્કૃતિક મંત્રાલયના માધ્યમથી, આ શબ્દ આવવો પડે કે ભારતના સાંસ્કૃતિક મંત્રાલયના માધ્યમથી હું ભારતની જે કોઈ સારી સંસ્કૃતિ ઇતિહાસમાં થઈ ગઈ છે એ સંસ્કૃતિ છે એને ફરી એક વખત લોકોની વચ્ચે ફેલાવું. ભારતના સાંસ્કૃતિક મંત્રાલયને અને આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને હું એવા આદેશ આપું કે ભારતની કોઈ પણ ધાર્મિક જગ્યા છે, કોઈ પણ રાજાશાહીની જગ્યા છે કે જે ભારતમાં સ્થાપત્ય અને મૂર્તિકળાનો બે નમૂન નમૂનો છે, તો એની કઈ રીતે સાવચેતી થાય કે જેથી મોટા ભાગના એ સ્થાપત્યો છે એની વિશ્વ વિરાસત એટલે કે વર્લ્ડ હેરિટેજ નોંધ લે. જો હું વડાપ્રધાન હોઉં તો હું બંધારણના માધ્યમથી લોકોમાં જાગૃતિ ફેલાવું, લોકોને પોતાના મૂળભૂત અધિકારો છે એનું ભાન કરાવવું. જો હું વડાપ્રધાન હોય તો આર્થિક દ્રષ્ટિએ ભારતનું જે જીડીપી છે એ અત્યારે વિશ્વમાં એકથી પાંચમાં પહોંચ્યું છે, પરંતુ હું પર કેપિટા ઇન્કમને પણ એકથી પાંચમાં પહોંચાડું એવા કંઈક કામ કરું. તો આ બધા શબ્દોમાં ક્યાંક આર્થિક, ક્યાંક સામાજિક, આ તો જસ્ટ વાત કરી, બાકી હું જાણે વડાપ્રધાન હોઉં તો એ કોઈ સામાન્ય નિબંધ નથી. યુપીએસસીમાં પૂછાય ને ત્યારે પણ એક અલગ લેવલથી આવે, સીસીઈમાં પણ અલગ લેવલથી આવે, પણ શાળાનો નિબંધ ન ચાલે. ત્યારે દોસ્તો ખાસ ચેતજો કે જો આવું કંઈક થતું હોય તો મેન્સ એની પાસે ભણજો કે જેમની પાસે ઇતિહાસ, વારસો, બંધારણ, અર્થતંત્ર, વિજ્ઞાન અને ટેકનોલોજી આ દરેક વિષયોનું જ્ઞાન હોય, કરંટ અફેરનું જ્ઞાન હોય, ઇન્ટરનેશનલ રિલેશન એનું જ્ઞાન હોય અને થ્રી સિક્સટી ડિગ્રી એનાલિસિસ કરીને કોઈ તમને શીખવાડતો હોય એવો તમારો ગુજરાતીનો શિક્ષક જોઈએ કે જે તમને નિબંધમાં સારા માર્ક્સ અપાવે. તમારું પત્ર લેખન હોય ત્યારે મેં સરકારી ખાતાઓમાં કામ કર્યું છે એ પછી કહું છું કે અમુક લોકોને ખબર નથી કે કઈ રીતે જાવક નંબર, કઈ રીતે આવક નંબર, કઈ વસ્તુને બિડાણ કરવી. પ્રતિ લખ્યા પછી ઘણા લોકો છે એ અલ્પવિરામ કરતા હોય છે. જો યાદ રાખજો, ભાષા નિયામક ખાતું એવું કહે છે કે પ્રતિ પછી અલ્પવિરામ નથી આવતું. પ્રતિ પછી સીધું જ જે કાંઈ અધિકારીને તમે પત્ર લખો છો સીધે સીધું એનું નામ લખવાનું હોય છે. ઓફિસ હોય તો ઓફિસનું નામ લખવાનું હોય છે, બરોબર છે? એટલે ખાસ યાદ રાખજો, પ્રતિ પ્રાંત અધિકારી શ્રી અને પછી દાખલા તરીકે પાલીતાણા હોય તો પાલીતાણા. પ્રતિ પછી અલ્પવિરામ આવતો નથી. કઈ જગ્યાએ તમારે સરનામું લખવું, કઈ જગ્યાએ તમારે અનુસ્વાર તીવ્ર કરવો, કોમળ કરવો, આ બધું જ્ઞાન જ્યારે હશે, તમારી ભાષા શુદ્ધિ હશે, તમારી પાસે થ્રી સિક્સટી ડિગ્રી એનાલિસિસ હશે, પૃથક્કરણ ગુજરાતીમાં કહેવાય, અને તમારી પાસે લખવાની કળા હશે, વિચારવાની કળા હશે, ત્યારે તમે શ્રેષ્ઠ રીતે પીરસી શકશો. તમે એવું ન સમજતા કે તમને પત્ર લખ્યો છે તો બસ પત્રનું ફોર્મેટ જાણી લઈશ તો મારા માર્ક્સ આવી જશે. ના દોસ્તો, પત્રનું ફોર્મેટ આવડ્યા ઉપરાંત તમને આવડવું પડશે કે પત્રમાં કેવા શબ્દો લખવા, ફરિયાદ પત્ર હોય તો કેવા શબ્દો લખવા, શુભેચ્છા પત્ર છે તો કેવા શબ્દો લખવા, સરકારી પત્ર છે તો કેવા પ્રશ્નો લખવા, કેવા શબ્દો લખવા, અને બિનસરકારી હોય, કૌટુંબિક હોય તો કેવા શબ્દો લખવા. સવિનય ભારત સાથ જણાવવાનું કે ઉપરોક્ત વિષય અન્વયે હું ક ખ ગ આ ખાતાનો કારકુન મળેલી ઉપલી માહિતી મુજબ તમને અહીંયા આગળ માહિતીનો જવાબ મોકલી રહ્યો છું, જે આપને જાણ થાય. આવા શબ્દો અમે લખીને આવ્યા છીએ એટલે અમને ખબર છે. જીપીએસસીમાં એકસો એકવીસ ગુજરાતીમાં એમનામ નહોતા આવ્યા મારે, બરાબર, મેઇન્સમાં. કારણ કે શબ્દોની તમને જો જાણ હોય, શબ્દો કઈ જગ્યાએ કેવા વાપરવા એની તમને ખબર હોય તો તમારા ગુજરાતીમાં બેસ્ટ માર્ક આવે. હવે અહીંયા આગળ એક વસ્તુ, આ તો પછીની વાત છે, મારે તમને જે સમજાવવું છે એ કંઈક આવું છે. સીસીની એક્ઝામમાં બે ગ્રુપ છે, તમને બધાને ખબર છે, હું વધારે સમય નહીં લઉં. એક છે ગ્રુપ એ, કે જેમાં તમારે ડિસ્ક્રિપ્ટિવ વર્ણનાત્મક લખવાનું છે.
અને એક છે ગ્રુપ બી કે જેમાં તમારે એમસીક્યુ મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન છે એ ટીક કરવાના છે. ખાસ યાદ રાખજો દોસ્તો, બંનેનો સિલેબસ છે એ તમારે સૌથી પહેલો જોવો પડશે, એટલે કે અભ્યાસક્રમ છે એ તમારે પૂર્ણ જોવો પડશે. ગ્રુપ બીની તૈયારી તો અત્યાર સુધી ટ્રેડિશનલી તમે લોકો કરતા જ હતા, પરંતુ યાદ રાખજો દોસ્તો, હું તમને અહીંયા આગળ આ યુટ્યુબનો વિડીયો હું જ્યાં સુધી ગ્રુપ બીની પરીક્ષા ન જાય ત્યાં સુધી ડિલીટ નહીં કરું. એ દિવસે ફરીવાર કહું છું, આ વિડીયો ખોલજો કે આ વખતે પાછું વિધાનવાળા પ્રશ્નો છે એની રમઝટ બોલાવશે સરકાર ગ્રુપ બીમાં. અહીંયા આગળ જેટલા પણ સિલેબસમાં તમને આપ્યા છે વિષયો એ સંપૂર્ણ વાંચવા પડશે. જીપીએસસીના લેવલે જીપીએસસીની પ્રી જે આપવા જતો હોય એ વ્યક્તિ જેવી રીતે વિષયોનું વાંચન કરે છે એવી જ રીતે તમારે ગ્રુપ બીમાં એ રીતે વાંચન કરવાનું છે. અને એ જ રીતે જીપીએસસીની મેઇન્સ આપવા જતો હોય એ વિદ્યાર્થી જે લેખિતની તૈયારી કરે, જે પ્રેક્ટિસ કરે લખવાની, જે થ્રી સિક્સટી ડિગ્રી ભણે, જે બધા જ વિષયો કરંટ અફેર સાથે સમન્વય કરીને ભણે અને પાછો લખવાની પ્રેક્ટિસ કરે, મોક ટેસ્ટ આપે, એવો વિદ્યાર્થી એ ગ્રુપ એમાં સારા માર્ક્સ લાવી શકશે. આ ખાસ યાદ રાખજો. પરંતુ એના માટે તમારો જે તમે જે કોઈ ગુરુ પસંદ કરો, ટ્યુટર પસંદ કરો, હું તમારા માટે કહું છું કે બહુ જ ઝીણવટથી ધ્યાન રાખીને પસંદ કરજો. ઘણી વખત એવું થાય કે રોજ કોઈ વ્યક્તિ આવીને તમને ભણાવી જાય, પરંતુ શું એ પરીક્ષાલક્ષી છે કે નહીં એ તમારે સમજવાનું. અને અમુક સાહેબો એવા હોય છે મારી જેવા, અઠવાડિયામાં બે જ વખત લખવાની પ્રેક્ટિસ કરો મેન્સની, પરંતુ એ બે વખત એવું લખો કે આખા અઠવાડિયામાં જેટલું કાંઈ જાણ્યું છે, જેટલું કાંઈ વાંચ્યું છે, જે કાંઈ છે, બધાનો સારે દિવસે લખાઈ જાય. આ સમજણ કહેવાય, બરોબર? હવે હું તમને એક બીજી વસ્તુ શીખવાડવા માંગુ છું અત્યારે કે જે લોકોને ગ્રુપ એની પ્રિપરેશન કરવી છે, ગ્રુપ એ મેન્સ, એમણે ત્રણ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલું કે તમારા મેક્સિમમ માર્ક અહીંયાથી આવશે. હું તમને અત્યારમાંથી લખીને કહી દઉં, ગુજરાતી માતૃભાષા છે, એક વખત લખતા આવડી જશે તો હું સો ટકા કહું છું કે તમને વાંધો નહીં આવે. હવે બીજા નંબરના માર્ક્સ આવવાના છે તમારા દોસ્તો ઇંગ્લિશમાં. તમે કહો સાહેબ જીએસ નહીં, નહીં સાહેબ જીએસ તો દોઢસો માર્કનું છે, તો પણ નહીં. હું તમને કહું છું ત્રીજા નંબરે આવશે તમારું જનરલ સ્ટડીઝ, સામાન્ય અભ્યાસ. જો દોસ્તો ગુજરાતી છે એ સો માર્કનું છે, ઇંગ્લિશ પણ સો માર્કનું છે, ભલે આ દોઢસો માર્કનું રહ્યું, છતાં કહું છું કે જનરલ સ્ટડીઝમાં ઘણા બધા વિષયો છે. ઇતિહાસ ભારતનો અને ગુજરાતનો બંને છે, સાથે વારસો પણ છે.
આ સાથે જ તમારું ભૂગોળ ભારત અને ગુજરાતનું છે અને એમાં ને એમાં તમને જિલ્લાઓ પૂછી લેશે, આ મારી ખાતરી છે. ત્યાર પછી બંધારણ છે, એની જ સાથે તમને જાહેર વહીવટ પણ પૂછી લેશે, યાદ રાખજો જાહેર વહીવટ પણ હશે. ત્યાર પછી નીતિશાસ્ત્ર પણ હશે, યાદ રાખજો અમુક નીતિશાસ્ત્ર ભણાવતા હોય છે પણ નીતિ લખતા નથી આવડતું, નીતિશાસ્ત્ર આ રીતે લખાય છે. ત્યાર પછી વિજ્ઞાન અને ટેકનોલોજી છે, વિજ્ઞાન અને ટેકનોલોજી. ત્યાર પછી તમારે વર્તમાન પ્રવાહો છે, અર્થશાસ્ત્ર છે, અને જે વર્તમાન પ્રવાહ છે એ નેશનલ અને ઇન્ટરનેશનલ, એમાં ઇન્ટરનેશનલ રિલેશન સહિતનું આવી જશે. આ બધા વિષયોને અત્યારમાં સર અમારે મેન્સ માટે કેમ શરૂઆત કરવી? તો હંમેશા યાદ રાખજો, પહેલાં તમારે વાંચવું પડે કન્ટેન્ટ, અને એ કન્ટેન્ટ વાંચ્યા પછી તમારે એના પ્રશ્નોના જવાબ આપવા પડે. આપણું જે ભારતના ઇતિહાસનું પુસ્તક આવી રહ્યું છે ને, એ પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ હોય, સીસી મેન્સ આપે કે જીપીએસસી મેન્સ આપે, એને બધાને ફાયદો થાય ને એવું બનાવ્યું છે. કઈ રીતે તમારે તૈયારી કરાય હું તમને સમજાવું છું. અહીંયા આગળ ખાસ કહું છું મિત્રો કે હું તમને આ વિડીયોના અંતમાં એક એવી વાત કરીશ કે તમારી બધી જ ચિંતાઓ છે દૂર થઈ જશે, વિશ્વાસ રાખજો. આ વિડીયોને પૂરો જોજો, તમને અંતમાં એવું મળશે કે જે આજ સુધી તમારી તૈયારી કરી શરૂ ત્યારથી આજ સુધીમાં કોઈએ તમને નહીં કીધું એ વાત હું કહેવાનો છું. એટલે વિડીયો જોજો, કંટાળી બહુ જાઓ છો અને કંટાળી જાય ને એ લોકોનું કાંઈ થતું નથી, બરોબર? એટલે જ તમે જોજો ઘણી વખત રવીશ કુમારની ચેનલમાં કોઈ જોતા હોય તો કે લોકશાહી ખતરામાં છે અને રવીશ કુમાર એવું કહે છે, અને આખા વિડીયો જોવાનું દસ વખત કહે કે ભાઈ તમે વિડીયો આખા જોજો તો તમને સમજાશે હું શું કહેવા માંગુ છું, સમજાય છે? તો હું એ જ કહું છું કે તમારે જો ખરેખર પાસ થવું હોય તો આખો વિડીયો જોજો અને છેલ્લે કંઈક મેળવવું હોય તો આખો વિડીયો જોજો. હું તમને પહેલાં તો બતાવવા માંગુ છું કે હું કેવી મહેનત કરું છું, કેમ કે મારે મારી મહેનત પહેલાં દેખાડવી પડે તમને. હવે જો I hope કે તમને દેખાતું હશે, બરોબર છે? I hope કે તમને દેખાતું હશે. તૈયારી કેવી રીતે હોય મેન્સ માટેની? અચ્છા ચલો, બહુ સરસ દેખાય છે, કંઈ વાંધો નહીં, બહુ સરસ દેખાય છે. તો તમે નોટિસ કરો કે મેં અહીંયા એક ચેપ્ટર ખોલીને રાખ્યું છે. એ ચેપ્ટરનું નામ છે સિંધુ ખીણની સભ્યતા. સિંધુ ખીણની સભ્યતા. પહેલાં તો ગ્રુપ બી હોય, એટલે કે જીપીએસસીની પ્રી અને ગ્રુપ બી બે સેમ હોય, એમાં તમારે પહેલાં આ બધી વસ્તુ ફેક્ટ ડેટા ખબર હોવી જોઈએ. જો જો તમે કઈ રીતે હું હંમેશા બુક બનાવતો હોઉં છું. તમે કહો સર આ તો ઓલી ગુજરાતના ઇતિહાસની બુકમાં હતું હતું પણ હવે જો હવે જો શું બદલાણું છે. આ ભલે ગુજરાતનો ઇતિહાસ લખ્યું છે, ભારતનો ઇતિહાસ હો, જોજો તમે જીપીએસસી આમાંથી કોઈ એવો પ્રશ્ન નહીં હોય કે જીપીએસસીએ પૂછ્યો હોય ને આપણી પાસે ન હોય. મોહેન્જો ડેરો, હમણાં તો જીપીએસસીએ કેવો પ્રશ્ન પૂછ્યો તો ખબર કે આ સાધુ છે એનો આ પથ્થર એ કયા આકારનો છે, કે ભાઈ મોહેન્જો ડેરોમાંથી પુરોહિતની મૂર્તિ મળી એ કયા પથ્થરની છે? સ્ટેટાઇટની. જોવું હોય તો ચેક કરી લેજો, પીવાયક્યુમાં આપણી બુકમાં હતું. ત્યાર પછી આ બધા જ ફેક્ટ ડેટા આ તમને ગ્રુપ બીમાં કામ આવશે અને જીપીએસસીની પ્રિલિમમાં, પીએસઆઈમાં, પોલીસ કોન્સ્ટેબલમાં બધી જગ્યાએ કામ આવશે. હવે જોજો કે પહેલાં ફેક્ટ ડેટા વાંચી લેવાના. ફેક્ટ ડેટા વાંચી લીધા બધા તો કે યસ, બધું સમજી ગયા તો કે યસ, તો પછી મુખ્ય પરીક્ષાની તૈયારી શરૂ થાય. જો પહેલું જ ચેપ્ટર આટલું લાંબુ છે, જોઈ લેજો કેટલી મહેનત કરી છે. આ બધું મુખ્ય પરીક્ષામાં કામ આવશે. રસ્તાઓ, તેની વિશેષતા, નિવાસસ્થાનની વિશેષતા, સિંધુ ખીણની આર્થિક પ્રવૃત્તિઓ, સિંધુ ખીણ સભ્યતા અને વૈદિક સભ્યતામાં તું તફાવત હતો તો બંનેની આર્થિક પ્રવૃત્તિ, ધાર્મિક પ્રવૃત્તિ, બધી વસ્તુ નગરરચના જોઈ લેવાની અને પછી ડિફરન્સ કરી દેવાનો. તોલમાપના સાધનો તમે જુઓ, આ પ્રકારનું કોઈ પણ પુસ્તક તમને માર્કેટમાં અવેલેબલ હોય તો કહી દઉં છું કે મારું પુસ્તક પાછું આપી દેજો, હું તમને મારા તમારા જે પૈસા છે એ પાછા આપી દઈશ. જોજો આટલી હદ સુધીનું ડિટેલમાં ફોટો સહિત બધા ઓરિજિનલ ફોટોઝ. લિપિનું જ્ઞાન, આ પ્રશ્ન પૂછ્યો હતો એક વખત કે સિંધુ ખીણ સભ્યતામાં સૌથી વધુ કયું ચિહ્ન અંકિત છે લિપિમાં, તો યુ, અને ચિત્ર પૂછે તો માછલી. જો કરંટ અફેર્સ હમણાંનું જો લેટેસ્ટ બુક એને કહેવાય. કચ્છમાં પાંચ હજાર બસો વર્ષ જૂની જૂના ખાટિયા પડતા બેટ પાસે એક આપણને સાઇટ મળી છે સિંધુ ખીણ સભ્યતાની. હવે જો મુખ્ય પરીક્ષાને આપવાની હોય એના માટે વધારાની માહિતી, ખેતી પશુપાલન તો ડિટેલમાં, વ્યાપાર કેવી રીતે કરતા હતા તો ડિટેલમાં. જો તો ખરી, આ ખાલી વ્યાપાર છે આટલો. લોકોનું ત્રણ ચેપ્ટર ત્રણ પેજીસમાં પેલું ચેપ્ટર પતી જતું હોય છે. લાપીસ લેઝુલી તો સંપૂર્ણ લાપીસ લેઝુલી માહિતી જીપીએસસીએ પૂછી લીધેલું. નાણાંનું ચલન કઈ રીતે હતું, બાર્ટર સિસ્ટમ સાથે જોડવાની વાત છે. તોલમાપના સાધનો ફરીવાર ડિટેલમાં. તો પ્રી તૈયારી કરતા હોય એ પણ થઈ જશે અને એમસીક્યુની ટૂંકમાં તૈયારી થતા હશે ગ્રુપ બી વાળા એને આ બુક કામ આવશે અને ગ્રુપ એની તૈયારી કરતા હોય તો પણ કામ આવશે. તમે જુઓ, આ તમે જુઓ ખાલી જસ્ટ કાઠિયાવાડ સુધી પહોંચી ગયા છે. મુખ્ય પરીક્ષા માટેના પ્રશ્નો આપી દીધા છે. પ્રશ્નોની ક્યાં કરો છો, મેં તો મોડેલ આન્સર મારી રીતે બનાવેલા એ પણ આપી દીધા છે.
આપણું નવું પુસ્તક જે ભારતનો ઇતિહાસ છે, અને આવી જ તૈયારી હું ક્લાસમાં કરાવું છું અને આવી જ તૈયારી છે તમને ગ્રુપ એ મેન્સની તૈયારીમાં કરાવવાનો છે. હડપ્પન સભ્યતા માતૃ સભ્યતા હતી એવું કયા આધારે કહી શકાય? આવા પ્રશ્નો જે સાંભળ્યા જ નહીં હોય, બરાબર? આવા અને પર્સનલ નોટ્સ માટે પણ જગ્યા આપી છે. બીજી વસ્તુ, બધા ચેપ્ટર એવા જ છે, એવું નહીં એક જ. આ વૈદિક સભ્યતા, આર્ય સભ્યતા, બરાબર? પુસ્તક આપણું જે આવે છે ભારતનો ઇતિહાસ એ આ પ્રી માટે કામનું, આ બધું પ્રી માટે કામનું, બધા વેદની બધી માહિતી, ઉપનિષદની માહિતી, ષડદર્શનની માહિતી, સોળ સંસ્કાર તો ફોટા સહિત એની વિશેની માહિતી, વિવાહના પ્રકાર, પુરાણો, સ્મૃતિ ગ્રંથો, રામાયણ, મહાભારત, આ મેન્સ માટે બધું ચાલુ થઈ ગયું. જો ઋગ્વેદકાલીન જીવન, લાકડાના ઘર હતા, ફોટો જ મૂકે છે, કપડાને શું કહેવાય, વાસ, અધિવાસ, નીવી, તો ફોટા દેખાડી દીધા છે કે વૈદિક સભ્યતામાં લોકો કેવું પહેરતા. આ બધું મેન્સ માટે. આમાં પ્રીમાં પ્રશ્નો નીકળી જાય છે. નિયોગ પ્રથા તો પ્રીમાં પ્રશ્ન પૂછાઈ શકે અને મેન્સમાં બંનેમાં પૂછાઈ શકે. નિયોગ પ્રથા શું હતી પૂછાયેલું છે જીપીએસસીમાં. આર્થિક પ્રવૃત્તિ તો સો ટકા આમાંથી પ્રશ્નો પૂછાય છે. દુહિત્રી, ગવેશતા, આ બધું પૂછાઈ ગયું છે. સીસીમાં પણ પૂછાશે. આ બુક જો વસાઈ લીધી અને ગ્રુપ એ કે બીમાં મારી પાસે ઇતિહાસ ભણી લીધો તો હું તમને વિશ્વાસ આપું છું અને આમ વટથી કે કાંઈ ઘટશે નહીં. ભારત દેશનું નામ ભારત કેમ પડ્યું તો આખી સ્ટોરી ફોટા સહિત. આવી બુક આખા ગુજરાતમાં હોય તો પાછા તમ તારે કીધું એમ હું કહી દેજો. આ તો મહેનત કરીએ છીએ અને તમને દેખાડીએ છીએ. એવું નહીં કે ભાઈ તમે ફેસબુક કે યુટ્યુબ આમ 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 કરો ને એડ આવે, પેડ એડ, એવું નથી કરતા. કામ કરી અને આવીએ. સભા સમિતિનું કાંઈ પણ પૂછાય તો ધૂમ મચાઈને મારા છોકરાઓ લખી શકે. ડિફરન્સ પૂછાય તો એ લખી શકે. ધાર્મિક જીવન, બરોબર, શા માટે આ પ્રકૃતિ પૂજા હતી, શા માટે આ બધી વાતો હતી, એ ટોટલી લખેલું છે. ઋગ્વેદકાલીન દેવતાઓ વિશે માહિતી ગ્રુપ બીમાં પૂછાય તો, કેમ કે છે સિલેબસમાં તમારા વૈદિક સભ્યતા, ઉત્તર વૈદિક કાળ, પહેલાં ઋગ્વેદિક કાળ, પછી ઉત્તર વૈદિક કાળ, પછી બંને વચ્ચેનો ડિફરન્સ, બધી જ વસ્તુ ટૂંકમાં એડ કરી દીધી છે. કોઈ એવી વસ્તુ નથી કે જે બાકી હોય. પહેલાં પશુપાલન હતું, પછી ઉત્તર વેદકાળમાં ખેતી આવી, શા માટે આવી, લોખંડની શોધ કઈ રીતે થઈ, દરેક વસ્તુ. યજ્ઞો તો બધાની ડિટેલ, કાંઈ પણ પૂછે, ગ્રુપ બીમાં પૂછે, ગ્રુપ એમાં, ઋણ, યજ્ઞો, રાજકીય પરિવર્તન, મુખ્ય પરીક્ષાના પ્રશ્નો જો, અને મોડેલ આન્સર એ રીતે કે વેદ ધર્મના પતનના કારણો લખો તો લખવા પડે કે ઉત્તર વેદકાલીન સમયમાં બ્રાહ્મણોએ ધર્મ ઉપર એકત્વ અધિકાર કરી લીધો. રાજન્ય આમ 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 ઇમ્પ્રેશન પાડો.
રાજન્ય એટલે કે ક્ષત્રિય, એટલે તમે એમને એમ થાય કે આનંદ ક્ષત્રિય ખબર છે ને, વૈદિક સમયમાં ક્ષત્રિય શબ્દ નતો, રાજન્ય તો એ પણ ખબર છે. રાજન્ય એટલે કે ક્ષત્રિયોને પણ તેમના આધીન થઈ જવું પડ્યું હતું. પરિણામે ક્ષત્રિયોને હવે બ્રાહ્મણો પોતાના ઉપર ભાર લાગવા માંડ્યા. આ સમયે જ વર્ણ વ્યવસ્થાએ કર્મના સ્થાને જન્મ આધારિત થઈ હોવાથી અલગ અલગ વર્ણો અને ગોત્રો વચ્ચે ઊંચ નીચના ભેદભાવો ખૂબ વધી ગયા. સ્ત્રીઓની સ્થિતિ ઋગ્વેદકાલીન સમયની સાપેક્ષે અત્યંત હવે ઉત્તર વેદકાલીનમાં નબળી પડવા માંડી હતી. સ્ત્રીઓને પુરુષનું મનોરંજનનું એક સાધન સમજવામાં આવતી હતી. બ્રાહ્મણોએ યજ્ઞ અને કર્મકાંડને ફરજિયાત અને અતિ ખર્ચાળ બનાવી દીધા. પરિણામે એક મોટો વર્ગ હતો કે જે એનાથી વિરુદ્ધ થઈ ગયો. યજ્ઞો સાથે પશુ બલિનું દૂષણ મોટા પાયે ફેલાયું, એટલે જે ગાયો સાથે જોડાયેલા હતા વૈશ્ય સમાજ હતો એ મોટા ભાગે છે એ દૂર થઈ ગયો. વૈશ્ય અને મોટા ભાગનો જે વર્ગ હતો એ વેદ ધર્મ છોડી જૈન અને બૌદ્ધ ધર્મ તરફ, અહિંસા તરફ વળી ગયો. વેદ ધર્મમાં બધું જ સાહિત્ય સંસ્કૃતમાં હતું, જે સામાન્ય પ્રજા જાણતી ન હતી. ફક્ત ગુરુકુળમાં ભણેલા પુરુષો છે, સ્ત્રીઓ પણ નહીં, પુરુષો છે એ વેદ સમજી શકતા હતા. એટલા માટે થઈ અને બૌદ્ધ અને જૈન લોકોએ સ્થાનિક ભાષામાં પ્રવચનો આપ્યા, સાહિત્ય લખ્યું જે બધા જ લોકોને સમજાણું. એટલે મોટા ભાગના લોકો છે વેદ ધર્મનું સંસ્કૃત છોડી અને સ્થાનિક ભાષામાં વયા ગયા. આજે પણ તમે જો કે સંસ્કૃત આપણને નથી આવડતું, લોકોને પોતાની ભાષા હોય છે, માતૃભાષા, અને એમાં જ બોલવાની મજા આવે છે. પછી સ્ત્રી અને શૂદ્રોને શિક્ષણનો અધિકાર નહોતો. આમ વેદ ધર્મમાં વધતી અનીતિ સામે બૌદ્ધ અને જૈન જેવા અલગ અલગ એકસઠ સમર્થનો અસ્તિત્વમાં આવ્યા અને વેદ ધર્મનું પતન થયું. આવી રીતે લખો, કોઈની તાકાત છે તમને કે રોકી શકે? એટલે હું તમને ખાલી જસ્ટ કહેવા એ માંગુ છું કે તૈયારી એવા વ્યક્તિ પાસે કરજો કે તમને કંઈક લેખે લાગે, નહીંતર થશે એવું દોસ્તો કે તમે પ્રી તો પાસ થઈ જશે પણ મેન્સમાં તકલીફ પડશે. સૌથી પહેલાં તમારે ગુજરાતીના દરેક ફોર્મેટ શીખી અને જાતે જાતે તમારે અમુક અત્યારે લખવાનું શરૂઆત કરવાની છે. હું આવું છું, બહુ જલ્દી આવું છું, મેન્સની બેચ લઈને આવું છું, બરોબર છે? તમને બધું જ ભણાવીશ અને આખી ગુજરાતમાં વિશ્વાસ આપું છું કે સૌથી ઓછી ફી અને સૌથી શ્રેષ્ઠ કન્ટેન્ટ એ આપવાનો મારો પૂરતો પ્રયત્ન હશે. તમને જાતે લખતા શીખવાડવું એ મારી પહેલી ફરજ હશે. એવું નહીં કે હું રોજ આવું અને હું રોજ નિબંધ કરાવું, એવું હું નહીં કરાવું. Before you join my course, make it clear I will not be available twenty four hours for you. You need to go for exam, you have to give exam, you need to pass it and you need to get your salary, not me. What is my responsibility? My responsibility is to teach you. I am your tutor, I am your coach. Okay? તો તમારે મારી પાસેથી શીખવાનું છે કે લખાય કેમ, ફોર્મેટ શીખવાના છે. બેથી ચાર હું તમને ઉદાહરણો આપી દઉં અહેવાલના, પછી કાંઈ હું બધા અહેવાલ ન કરાવું. You need to find, તમારે ટોપિક શોધવા પડશે અને એના ઉપર લખવું પડશે. એટલે before you join my course, make one thing clear કે હું તમને તૈયાર કરીશ, હું તમારો ટીચર બનીશ, ટ્યુટર બનીશ, પરંતુ હું તમારો કોઈ લખવાવાળો નહીં બની જાઉં કે હું ત્યાં નહીં આવીને લખી જાઉં. વિદ્યાર્થીઓમાં એક મોટા મોટી ગેરમાન્યતા છે કે રોજ આવી અને અમારો સાહેબ છે એ એક નિબંધ કરાવવો જોઈએ. નિબંધ તારા સાહેબને પરીક્ષામાં નથી લખવાનો, તારે લખવાનો છે. Make it clear. હાઈકોર્ટવાળા છોકરાઓ મારી સાથે હતા એ પણ એવું કહેતા, સર અઠવાડિયામાં એક બે તો એક બે તમે એસે કરાવો ને. અરે ના, હું બધા જ ફોર્મેટ કરાવીશ, બધાના એક બે એક બે તમને હું ઉદાહરણો શીખવાડીશ, પરંતુ લખવું તો તમારે પડશે ને, બરોબર? નહીંતર ટેવ પડી જશે તો કાંઈ નહીં થાય. તો સૌથી વધારે ગુજરાત ગુજરાતીમાંથી તમારા માર્ક્સ આવવાના છે, આઈ એમ ડેફિનેટલી શ્યોર. આમાં બધા જ આપણે કન્સેપ્ટ ક્લિયર કરશું. ઇંગ્લિશમાં પણ યાદ રાખજો, ઘણા લોકો ઇંગ્લિશથી ડરતા હોય છે, એટલે ભાઈ નથી ડરવાનું ઇંગ્લિશમાં. ઇંગ્લિશમાં એવા વર્ડ્સ, એવા સેન્ટેન્સીસ હું તમને લખાઈ દઈશ, પચીસ વખત લખાઈશ, એટલે તમારે શું કરવાનું, એ જ વર્ડિંગ્સ લેટર પૂછાય કે તમને કાંઈ પૂછાય એમાં લખી નાખવાના, બરોબર? એટલે એ પણ થઈ જશે. અને રહી વાત જનરલ સ્ટડીઝ, દોઢસો માર્કનું છે, આમાંથી આપણે મેક્સિમમ માર્ક લાવવાના પ્રયત્ન કરીશું. પેપર કેવું પૂછાય એ આપણને ખબર નથી, તમને આવડશે કે કેમ એ તમને ખબર. મારો પ્રયત્ન રહેશે બધું જ ભણવું. તમે કન્ટેન્ટ બધું ભણી જાઓ, મેન્સ માટે ભલે જે પૂછે એ પ્રશ્ન. એક વખત આખું સિંધુ ખીણ સભ્યતા વાંચ્યું હશે, આખી વૈદિક સભ્યતા વાંચી હશે, આખું મૌર્ય સામ્રાજ્ય વાંચ્યું હશે, આખો હિમાલયનો જે આખો પર્વત શ્રેણી છે એ જાણી હશે, આખી ભારતની નદી સિસ્ટમ જાણી હશે, રિવર સિસ્ટમ, તમને પછી ભલે ને ગમે તે પ્રશ્ન પૂછતા આવડશે. બંધારણ આખું વાંચી જાઓ, ભલે ને ગમે તે પૂછતા આવડશે. એટલે ગ્રુપ એ હોય કે ગ્રુપ બી, તમારે આખો સિલેબસ એક વખત કમ્પ્લીટ કરવાનો છે અને પછી આગળ વધવાનું છે. હવે દોસ્તો હું તમને એમ કહું કે હું ગ્રુપ એ અને ગ્રુપ બી માટે, બરોબર, એક કોર્સ મૂકું છું, એક કોર્સ, અને એની કિંમત શું હોઈ શકે શરૂઆતમાં તમને બતાવવા માટે શું હોઈ શકે દોસ્તો. બે લાખ સબસ્ક્રાઈબરની ખુશીમાં યુટ્યુબ પર ભાવિક સર તમારા માટે કંઈક ખાસ લાવે છે. આવી જજો લાઈવ પહેલી મે બે હજાર ચોવીસ બપોરે એક વાગે લાઈવ આવી જજો, તમને ઘણું બધું મળશે જાણવા, બરોબર છે? પહેલી મે બે હજાર ચોવીસના રોજ C C E mains group A plus B batch starts ત્રીજી મે બે હજાર ચોવીસ લાઈવ આવીશ. ફીઝ ઝીરો રૂપીસ. નથી સાચું લાગતું? કાંઈ વાંધો નહીં, મોઢું ધોઈ નાખો, ચીટીઓ ભરી લ્યો, આ સાચું છે, બરોબર છે? હું તમને આપણું શરૂઆતમાં જે બેચ શરૂ થાય છે એ સમગ્ર ગુજરાતને બતાવવા કે કોણ કેવું ભણે છે, કોણ કેવું ભણાવે છે, બરોબર, એના માટે થઈને આ કોર્સની પ્રાઇસ ઝીરો રાખીશ. શરૂઆતમાં તમને હું પ્રયત્ન કરીશ વધુમાં વધુ જ્ઞાન આપી શકું. પહેલી તારીખ પાંચમો મહિનો બપોરે એક વાગે યુટ્યુબ પર લાઈવ આવી જજો, દરેક માહિતી મળશે. અને અત્યારમાંથી કહી દઉં છું, આપણી એપ્લિકેશન TARGET WITH BHAVIK મારું ડાઉનલોડ કરી નાખજો. અહીંયા પહેલી તારીખે ભૂકંપ આવવાનો છે. કીધું તું ને કે છેલ્લે કાંઈક છે, તો મારી સાથે તૈયારી કરવી હોય જે પણ વિદ્યાર્થી હોય મેઇન્સ માટે, ડિસ્ક્રિપ્ટિવ વર્ણનાત્મક પાયાથી ટોચ સુધી, એ દરેક વિદ્યાર્થીઓ આવી જજો પહેલી મે બપોરે એક વાગે કંઈક ખાસ તમારા માટે. મળીએ છીએ પાછા, ત્યાં સુધી બધાને મારા જય હિન્દ.